ડીપમાં ઇન્વેસ્ટિગેશન ચાલુ રહ્યું છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો ભાવનગરમાં સુભાષ ચોક વિસ્તારમાં અચાનક મોડી રાત્રે મંગળવારે આવારા તત્વોનો ઉપદ્રવ સામે આવ્યો હતો. આવારા તત્વોના ઉપદ્રવના કારણે આવારા તત્વોએ એક અજાણ્યા શખ્સોએ વ્યક્તિને માથાભારે ઈજા પહોંચાડી હતી, જેની હાલત હાલ ગંભીર છે. સુભાષનગર સ્મશાન તરફથી આવેલા 4-5 અજાણ્યા શખ્સોએ ચોક વિસ્તારમાં અચાનક આતંક મચાવ્યો હોય ત્યારે સ્થાનિક લોકોમાં દહેશત ફેલાઈ ગઈ છે. ઘટના સમયે રસ્તા પરથી પસાર થઈ રહેલા એક વ્યક્તિ પર આ તોફાની તત્વોએ અચાનક હુમલો કર્યો હતો. ગુંડાઓએ લોખંડ જેવી કઠોર વસ્તુથી તેની માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી. ઈજાની ગંભીરતા જોતા આસપાસના લોકોએ તરત જ 108 ઇમરજન્સી વાનને બોલાવી હતી. જખમીનો 108 મારફતે સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો અને હાલ તેની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળે છે.
આવાસમાં રહીએ છીએ અમે. હમીરજીની બાજુમાં ગોકુલધામ સોસાયટી છે, મારું સોસાયટીનું નામ. અમારી હારે એને માથાકૂટ કરી હતી બપોરે, અમને ત્રણ જણાને માર્યા હતા. અમે અહીંયા કેસ અહીંયા ઇમરજન્સીમાં આવ્યા હતા, પણ અમે કેસ નહોતો કરવો, અમારે સમાધાન કરવું હતું. એટલે અમે સમાધાન કરવા એને ફોન કર્યો તો એ લોકો અમને મારવા મારવા આવ્યા, પણ અમારે બે ત્રણ જણા હતા, પણ એ મારા ઘરવાળાને પકડીને ને ચોક વચ્ચે એને માર્યા, ત્રણ ચાર ઘર ચાકુના ઘા માર્યા, માથું ફોડી નાખ્યું.
ક્યાં આગળ મારપીટ?
સુભાષનગર ચોકમાં.
કોણ લોકો હતા એ?
અમારી ને સોસાયટીમાં જ રહી છે એ લોકો, ડીવિંગમાં 4, 5, 15, 20 જણા હતા, પણ મને નામ બધાય નથી આવડતા, થોડાકના
નામ શું છે એનું?
કેટલાના નામ આવડે છે, બોલો તો.
આવડે છે. એકનું નામ ભોટી હતું, એકનું નામ રોહન હતું, એકનું નામ રવિ હતું, એકનું નામ આકાશ હતું, એકનું નામ નાનું હતું. એટલા નામ આવડે છે.
કારણ શું આ મારામારી કરવાની?
એટલે અમારા ઘરનું નુકસાન કર્યું હતું ને અમે એને એમ કીધું કે તમે આ નુકસાન કરો માં, તમારે જે હોય ઘરે કહેવા આવો, તો એ અમને મારામારી બપોરે કરી. એટલે મુખ્ય મારે મમ્મી હારે થઈ, મારી હારે જ થઈ હતી.
મુખ્ય કોની હારે માથાકૂટ થયેલી?
ને પછી મારા ઘરવાળાને સમજાવ્યું કે તું આવું કરમાં, કે જે હોય ઘરે આવીને કે. ને મા બેન આમ ગાળ દીધી નથી, તો કે તે મારા મા બેન આમ ગાળ દીધી.
અત્યારે શું બનાવ બન્યો હતો?
અત્યારે અમે એને સમાધાન કરવા બોલાવ્યા કે સમાધાન કરવું છે. અમે માફી માંગવા તૈયાર હતા, અમે બે જણા, કે અમે માફી માંગી લેવું, પણ એ લોકો સાંભળતા નતા. દારૂ પીધેલા હતા ને એવા હાવ હરામી માણસો હતા. અમે માફી માંગવા બોલાવ્યા પણ માફી નહોતા, એ લોકો આવીને સીધી મારવા માંડ્યા. ને આ 4-5 જણાની ફોર વ્હીલનું ગાડીનું, રિક્ષાનું, એ બધાની ગાડીનું, ને અમને ધમકી દીધી કે અમારી રિક્ષાને હળગાવી નાખશે.
કારણ શું આ અત્યારે માથાકૂટ થવાનું?
એક જ કારણ હતું કે અમારા ઘરનું નુકસાન કર્યું ને અમે એને કીધું.
અત્યારે તમારા પતિને શું મારપીટ?
એને છરીના ઘા માર્યા છે ને બાંબુથી માથું ફોડી નાખ્યું છે.
કોણ હતું એ?
એ અમારી સોસાયટીના જ હતા.
શું નામ છે?
એ નામ
આ વારંવાર આવી રીતના એમ ત્રાસ રહી છે એ લોકો?
એનો ત્રાસ હોય છે, પણ એ મારામારી નહોતા કરતા. પહેલી વાર એને અમારે મારામારી કરી છે ને અમે એની હારે ઘણી વાર ઘરમાં બાંધણ કરી છે એની હારે.
સમાચારમાં આગળ વાત કરીએ તો સુરેન્દ્ર.